નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે લેવાય બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ વાર્ષિક પરીક્ષા ધોરણ 9 વિષય ચિત્ર સંપૂર્ણ સોલ્યુશન વિકલ્પો આધારિત. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, શરૂઆત કરીએ. નંબર 1, કંપાસ બોક્સમાં આપેલી માપપટ્ટી કેટલા સેન્ટીમીટરની હોય છે? તો 6 દુ 12 જે સેન્ટીમીટર આવે છે અને બીજી 3 એમ કરીને કુલ એનો રેશિયો 15 સેમીનો હોય છે. નંબર 2, છાયા પ્રકાશ કરવા માટે કયા ગ્રેડ સિરીઝની પેન્સિલ વધુ વપરાય છે? તો બી સિરીઝ. પેન્સિલના પ્રકાર કેટલા? તો પેન્સિલના બે પ્રકાર, એ સિરીઝની બી સિરીઝના. રેખાનું સર્જન કઈ રીતે થાય છે? અનેક બિંદુઓ જોડવાથી. આકારના કેટલા પ્રકાર છે? તો આકારના બે પ્રકાર છે. કયો રંગ તેજસ્વીતા અને પવિત્રતા માટે વપરાય છે? તો એ રંગ પીળો રંગ આવશે. કયા પ્રકારના રંગો સપાટી પર લગાવ્યા પછી બદલી શકાય છે? તો અપારદર્શક. ભરતકામની રચનાઓમાં કયા પ્રકારની ભાત રચના વધારે જોવા મળે છે? તો બી. બિંદુમાંથી વિસ્તરણનું ઉદાહરણ કયું? તો ફુવારો. સિદ્ધપુર શહેર કઈ નદીના કાંઠે? તો સરસ્વતી. નીચેના પૈકી કયા સ્થળે કીર્તિ તોરણ આવેલું છે? તો વડનગર. વડનગરનું કીર્તિ તોરણ કોને બંધાવ્યું હતું? તો સિદ્ધરાજ જયસિંહ. સ્થાપત્યની દૃષ્ટિએ અડાલજની વાવ કઈ વાવને મળતી આવે છે? રાણકી વાવ. અડાલજની વાવ કોને બંધાવી? તો રાણી રૂડાબાઈ આવશે. અહીંયા આપણે થોડી ભૂલ છે, ભાઈ લખાઈ ગયું છે પેપર પ્રિન્ટિંગમાં, પણ બાઈ આવશે. અમદાવાદનું કયું તળાવ સહેલાણીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે? તો કાંકરિયું તળાવ. અમદાવાદમાં આવેલું કાંકરિયું તળાવ કોણે બંધાવ્યું હતું? તો સુલતાન કુતબુદ્દીન. સીદી સૈયદની જાળી કોણે બંધાવી હતી? તો એ જાળી સીદી સૈયદ. અમદાવાદમાં ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો કાલુપુર.
ખાલી જગ્યા એટલે સમયની ગતિ પ્રમાણે બદલાતા ચિત્રો, તો એનિમેશન. વિદ્યાર્થી કોની મદદથી પોતાના કલ્પનાની રચનાનું સર્જન કરી શકે? તો કોમ્પ્યુટર. ગુજરાતના કલાગુરુ તરીકે કોણ ઓળખાય છે? તો રવિશંકર રાવલ. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી રવિશંકર રાવલનું છે? તો ચાંદા બોલી. નંબર 23. નીચેના પૈકી કયું ચિત્ર સોમાલાલ શાહનું છે? તો નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી. ગોવાળનોના ચિત્રના કલાકાર કોણ છે? તો ડી સોમાલાલ શાહ. મિત્રો, ચેનલમાં નવા હશો, સબસ્ક્રાઈબ નહીં કરી તો કરતા જજો. 25. ગુજરાત લલિતકલા અકાદમીના પ્રથમ મંત્રી કોણ બન્યા? તો શ્રી યજ્ઞેશ્વર શુકલ. શ્રી યજ્ઞેશ્વર શુકલનું જાણીતું ચિત્ર કયું છે? તો નવ વસંત. પનઘટ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તો રસિકલાલ પરીખ. ગરીબોનું સ્વર્ગ નામનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? તો શ્રી રસિકલાલ પરીખ. નમસ્તે કરતી સ્ત્રીનું જાણીતું ચિત્ર, તો શ્રી બંસીલાલ વર્મા. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી બંસીલાલ વર્માનું છે? તો હોલી. કયા કલાકાર પોર્ટ્રેટના રાજા તરીકે જાણીતા હતા? તો જસુભાઈ. રૂપદા કલાવૃદ્ધની સ્થાપના કયા કલાકારે કરી? તો શ્રી જસુભાઈ નાયક. 32 પછી 33. કેરૈયા ચિત્રકાર કયા કેરૈયા ચિત્રના કલાકાર કોણ છે? તો શ્રી ખોડીદાસ પરમાર. ભરૂચની શેરી ચિત્રના કલાકાર કોણ છે? શ્રી નટુભાઈ પરીખ. કલા વિવેચક અને ચિત્રકાર તરીકે કયા કલાકાર જાણીતા છે? તો નટુભાઈ પરીખ. કયા કલાકારના ચિત્રોમાં જીવંતતા જણાય છે, એટલે કે પોતે સાચું જીવન જીવ્યા? તો કનૈયાલાલ યાદવ. 36. શ્રી પ્રતાપસિંહ જાડેજા કયા શહેરને પોતાની કર્મભૂમિ બનાવી? તો રાજકોટ. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી પ્રતાપસિંહ જાડેજાનું છે? તો દર્શન. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી કનૈયાલાલ યાદવનું છે? તો તાજમહલ. અને ફૂલો ચિત્રના કલાકાર કોણ છે? તો એના શ્રી નટુભાઈ પરીખ. મિત્રો, ચેનલમાં નવા હોય તો તમે ખુદ પોતે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.